ಕರ್ಸ್ಕೊಂಡೆ ಅವ್ರೆ ನೋಡಿ ಎಷ್ಟೊಂದು ನಿಂತಿಲ್ಲ ಸರಿ ಮಾಡ್ತಾ ಮಾಡ್ತಾ ಇದ್ದೇವೆ ಇವನೇ ಆ ಕಾರ್ಗ ಮಾಡ್ತಾ ಹೇಳ್ತೀನಿ ಹಾಕೋಣ ಮಾಡಿ ಮಾಡಿ ಕುಂತಲಿ ಇಂದ ಇಲ್ಲಿ ಕರ್ಸ್ಕೊಂಡಿದ್ದೀರಾ ಅಂದ್ರೆ ಅವನು ಅವನೇ ಅವ್ರಲ್ಲಿ ಇರುವ ಅವ್ರನ್ನ ಮಾತಾಡೋಣ ગોવિંદોટ અમ અરસ વિરાટને મળવાને કઈક જોસપડક બનાવી દીધું ન્યુ આટગડે કીટ અલા ઉપર દેવો નાસોયા રંગણું કોનાન કોરી છે આ ટીપા ના કોનાન માટી આસન સબતતા સાવ કાંઈ નહોતું ઓ ની ઉપર દે સરના આવ કદી ન હા ઉપર દે આ છે આ બધા કે આ ગા નમન કાય તમે ના ડેમ લો નાયક ને ના ટક કો અને કુકાલે માતલા ના યાર